મહાદેવ મિત્રો, જોઈ લો, આ છે અમારે મોટા કુટવડાની માલણ નદી. માલણ નદીમાં આજે નવા નીર આવ્યા છે. કાલનો વરસાદ સારો હતો તો જો, માલણ નદી મોટા કુટવડામાં નવા નીર આવેલા છે. માલણ નદી મોટા કુટવડા. જય માતાજી મિત્રો, માલણ મૈયાના દર્શન કરવા જઈએ. મિત્રો, આપણી આ ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે એસડી ભાટી, તેને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારો સાથ સહકાર હશે તો આપણી ચેનલ આગળ વધશે ને તમને દરરોજ મોટા કુટવડાની આજુબાજુના ગામડાની માહિતી અપડેટ થતી રહે.